બે farmtrek ટ્રેકટર વેચવાના છે. બંને ટ્રેક્ટરની ડિટેલ તમને વીડિયો અંદર આપવામાં આવશે. વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો સારો લાગે તમને લાઇક, શેર અને આવા જ વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. બે farmtrek ટ્રેકટર છે, બંને વેચવાના છે એક જ માલિકને. પેલું ટ્રેક્ટર છે farmtrek સાઠ અને બીજું ટ્રેક્ટર છે farmtrek ઓગણચાલીસ. બંને ટ્રેક્ટર તમે જોઈ શકો છો. farmtrek champion, farmtrek સાઠ છે તે બે હજાર નવના મોડલનું છે, કંપની કલરમાં, ટોટલ જવાબદારી, એન્જિન ગેર હાઇડ્રોલિક પાવરફુલ, બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, ટાયર મીડિયમ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. કિંમત એક લાખ નેવું હજાર, કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે. બીજું ટ્રેક્ટર છે farmtrek ચેમ્પિયન. તમે વિડીયોની અંદર કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. ઓગણચાલીસ farmtrek ચેમ્પિયન બે હજાર પંદરના મોડલનું, કંપની કલર, આખું original tractor, gear hydraulic complete, કોઈ વસ્તુનો ફોલ્ટ જોવા નહીં મળે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં, વીમો પાર્સિંગ ચાલુ. કિંમત અંદાજિત ત્રણ લાખ ત્રીસ હજાર. બંને ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જો રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ લઈ અને જે ટ્રેક્ટર લેવું હોય તેની ખરીદી કરી શકો છો. કિંમતમાં બંનેની ફેરફાર રૂબરૂ સ્થળ ઉપર કરી આપવામાં આવશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને ડીસા જોવા મળશે આ બંને ટ્રેક્ટર. ટ્રેક્ટરની ખરીદી કરવી હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વીડિયો જોતા વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા વીડિયો ઉપર નંબર મળશે. બાણું છ ચોપનવાળા નંબર પર કોલ કરી કોઈ પણ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.